Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો મિત્રો, મજામાં છો ને? તો અમે બધા મજામાં છીએ અને તમે પણ મજામાં હશો. અને હવે તો ફાઇનલી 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 પાકું થઈ ગયું છે, નક્કી થઈ ગયું છે અને ફાઇનલી આજે અમે જઈએ છીએ જુનાગઢ. તો જુનાગઢ જવા માટેનું પેકિંગ ચાલુ છે. એટલે ચાલુ એટલે ઘણું બધું થઈ ગયું છે, પણ તોય આપણે હલવા ટાણા સુધી ઝીણું મોટું ઝીણું મોટું એમાં નાખવાનું હોય તો એ ખૂટે નહીં. એટલે જો આ માનસીબેનને તૈયારી ફૂલ કરે છે. માનસીબેન એના કપડાને જો હંકેલે ને બધું ભેગું કરે છે. તો
પહેરી જવાના રાખું છું અહીંયા.
હા, અને આપણે માનસીબેન, આપણે છે ને બપોરે નીકળવાનું છે.
હા, 2:30 વાગ્યાની બસ.
હા, તો થઈ ગઈ છે ને રેડી તૈયારી?
હા, પણ તને એક વાત કહું તો એક વસ્તુનો ઘટો કર્યો છે.
કા?
આપણા વ્યુઅર્સને કહી દીધું છે કે આપણે જુનાગઢ જવાનું.
પણ આપણા વ્યુઅર્સને બધાને ખબર છે, રોજ લાઈવમાં આવી અને આપણા વ્યુઅર્સ આપણા સમાચાર પૂછતા હોય છે, આપણા ભાવ પૂછતા હોય છે કે હવે તમે જુનાગઢ કેદી જવાના છો? તો ફાઇનલી આજે અમે હવે જુનાગઢ જઈએ છીએ. અને જો આ પેકિંગ કંઈક આવી રીતની છે, તો આ આવી રીતે પેકિંગ કરેલું છે બધું.
જો.
જો પર્સ ને આ બેગ ને બધું આવી રીતે આટલું બધું છે. અને આ માનસીબેનનું પર્સ અને પહેરવાના કપડાં જો અમે બહાર રાખ્યા છે. એટલે તૈયાર થાય, ફ્રેશ થઈ જાય, રસોઈ પાણી કરી, વહેલું વહેલું જમી, ફટાફટ ફ્રી થઈ અને આપણે નીકળવાનું છે. અને એક આપણે એક ઈ મોજ એવી અલગ આવવાની છે કે બે યુટ્યુબર, મારા ભાઈ ભાભી ને અમે બધા યુટ્યુબર છીએ અને બધાયના હારે હારે વ્લોગ આવશે, બધાયની હારે હારે લાઈવ આવશે. તો એ લાઈવની મજા જ કંઈક અનોખી હશે. અને તમે બધા મિત્રો ફૂલ સપોર્ટ કરો છો લાઈવમાં અને વ્લોગમાં, તો અમારા બધાયના ભેગા ભેગા વ્લોગ આવવાના છે, તો એ તમે જરૂરથી જોજો. અને અમારી ધમાચકરીને મસ્તી મજાક અને ખૂબ એન્જોય કરવાના છીએ. તો તમે બધાય મિત્રો અમારી હારે જોડાયેલા છો, એ બધાયને લાઈવમાં અને વ્લોગમાં આવવાનું અને મસ્ત મજાનો સપોર્ટ કરવાનો. અને હવે બીજું કંઈ કહેવાનું યાદ નથી આવતું, હરખને ઉમંગ જ એટલો છે ને કે કંઈ યાદ નથી આવતું નહીં બેન?
હા, કપડાં હમતે મજી પહેરવા જવા.
<laughs> તો ભેગા લઈ જવાના કપડાં છે કંઈક તો.
આ ભેગા નથી લઈ જવાના મમ્મી, આ આપણે અહીંથી પહેરીને જવાના.
તો પહેરીને જશું તો ભેગા જ આવશે કે બસમાં રહી જાહે?
તો ભેગા જવાના, આપણા ભેરા આવશે, આપણે પહેરેલા હોય ને.
હા, સાચી વાત છે. તો હાલો, આપણે અત્યારે 10:30 વાગી ગયા છે, 10:30 વાગી ગયા છે. અને જો આપણે આમનામ વાતું ચીતું કરી રાખશું તો આપણે બસને જવાના ટાઈમની પહેલાં રસોઈ બસોઈ કરવાની, જમવાનું, ફ્રી થવાનું અને પછી જવાનું છે. ભર તડકો કારા ઉનાળાનો આપણા માથે લઈ અને આપણે જવાનું છે.
એક બસ વહેલી હતી સવારે, પણ એ વહેલી બસમાં પહોંચ્યા નહીં. એનું કારણ કે ગઈકાલે અમારે લાઇટ ન હોવાથી કપડામાં ધોવાના અને ઇસ્ત્રીના જે થોડા ઘણા પાછળ હતા એ કામ થયું નહોતું અને કાલ આખી રાત પાણી વાહે હેરાન થયા, એટલે અટાણમાં આપણે બસમાં ન પહોંચી શક્યા. એટલે આપણે હવે બપોરે જાશું અને સવારના પૂજા પાઠ, ચા પાણી, નાસ્તા અને થોડું ઘણું ઘરકામ થઈ ગયું છે અને હવે જવાની જલ્દી જલ્દી આપણે તૈયારી કરીએ. તો વિડીયોમાં બધા બન્યા રહેજો અને
હવે ઉતાવળ આવી છે, ઉતાવળ આવી છે, બન્યા રહેજો.
હા, આમ ઉતાવળ આવી ગઈ છે માનસીબેનને. તો હાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો.
તો ચાલો મિત્રો, હવે ફાઇનલી આજે આપણે વ્યુઅર્સ બધા બહુ આગ્રહ કર્યો હતો ને જુનાગઢ જવાનો, તો જુનાગઢ જવા માટે ફૂલ તૈયારી ચાલુ હતી, બરોબર છે. પણ હવે આજે ફાઇનલી જો આ બધા તૈયાર થઈ ગયા છે, બસમાં હું મૂકવા જાઉં છું. જો આ બધા કમ્પ્લીટ તૈયાર છે.
ઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. જો ઊંચા અંગોડા વાયરા ગરમી ને તડકાના હિસાબે
જુનાગઢ તો ગરમી બહુ હોય.
હા,
અને બસમાં જવાનું છે ખરે બપોરે. સવારે બસ હતી પણ અમારાથી પહોંચાણું જ નહીં, પણ અમે હરું જાય નહીં મા છોકરા.
અને હું તો ફોર વ્હીલ લઈને પાછળથી જવાનો છું.
હા, એટલે બે દી, એકાદ બે દી પછી ભાવેશ આવશે ફોર વ્હીલ લઈને, પછી આવવાનું તો ફોર વ્હીલમાં છે, જવાનું બસમાં છે ખાલી.
હા, એટલે બસમાં જવું પડશે.
અને માનસીબેન ના હરખનો પાર નથી ક્યાંય.
હા હા
હા, મામાને ઘરે જવું તો હરખતા હોય ને કા માનસીબેન?
તો મને કે મમ્મી તું હરખા નહીં, કે મેં હરખાવતા ખરી, કઈ નવરી થાવ તો હરખ કરું, મેં કીધું.
હા.
એટલે એવું છે મિત્રો. અને જો આ થેલા બે તૈયાર કરી લીધા છે, રાખી દીધા છે. વિવેકભાઈ અત્યારે દુકાને છે. આ મા દીકરી બે થેલા કમ્પ્લીટ કરી લીધા ને હવે આ લોકોને આપણે મસ્ત બસમાં ચડાવી આવીએ અને એક દિવસ પછી આપણે પાછળથી જાશું અને જ્યાં ફરવા જાશું આ તે બધા જુનાગઢના જોરદાર વ્લોગ બનાવશું. તો જોરદાર વ્લોગ આવશે અને આપણી લાઈવમાં પણ જોરદાર આવશે. બધા આરતીબેન, પ્રણવભાઈ એનું આપણું લાઈવ બધું મિક્સમાં કરશું અને જમાવટ જ હશે હવે. એટલે ખાસ બધા આગળ વિડીયો જોજો ને, ખૂબ મજા આવશે ને ધૂમ મચાવવાની છે મિત્રો. તો ખાસ આગળ આગળ બન્યા રહેજો.
તો હાલો મિત્રો, અમે આવી ગયા છે
ફાઇનલી જુનાગઢ પહોંચી ગયા.
અને ભત્રીજો આવ્યો છે તેડવા.
ભતલીજો તારો ના થાય, મારો થાય. અને તેડવા આવ્યો છે બસમાં હામો. અમે જો બસમાંથી હમણાં જ ઉતર્યા છીએ અને વિવેકભાઈએ થેલો લઈ લીધો છે અને હું તમને આ પર્સ લઈ લ્યો. તો જો આવો કંઈક વ્યૂ છે. આ રોડ ઉપર આપણી બસ આવી આ બાજુથી અને આમાં અહીંયા આપણે ઉતરી ગયા છીએ અને સામે બરોબર ગિરનારના દર્શન છે. તો જો આ ગિરનાર ડુંગર, મસ્ત મજાની આપણે જુનાગઢમાં એન્ટ્રી કરી લીધી છે અને હવે આપણે જાશું ઘરે. તો કહાનભાઈ આપણે તેડવા આવી ગયા છે અને અહીંથી કંઈ આઘું થતું નથી, એટલે આપણે છે ને નિરાતે આપણે હાલીને વયા જાશું, રિક્ષાની કંઈ જરૂર નથી.
હવે તો હાલવું જ પડે, હવે હાલવું પડે એમ જ છે.
તો બેગ લઈ લીધું છે છોકરાવે. હાલો છોકરાઓ,
5 કલાક બેઠીને આવ્યા આપણે તો.
હાવ જલાઈ ગયા નહીં? એ હાલો છોકરાઓ.
એ બોલો બોલો બોલો.
હાલા મામા, કોમેડી યુટ્યુબર.
ભટડીજી આવી ગઈ.
હા હા, પથારે જો માન માન કરી હાલત કરી.
હા, ફોનમાં વાત કરે છે ને, કોમેડી યુટ્યુબર.
કોમેડી યુટ્યુબર જો માનસીબેન દોયડા જાય આગળ.
ચાલુ ફોન, એક વસ્તુ એક ફોન, બીજી
એય!
એને કૂતરું છે.
વસ્તુ બીજો ફોન. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ મારા ભાઈના ઘરે અને ગરમી આખા દીની સહન કરી અને અમે લાલ લાલ ને કાળા કાળા થઈ ગયા છે. હા, કેમ છો?
હા, બસ કેમ છો કરતા આવો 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 બેન, આવો આવો.
આવું તો જોઈએ ને. આવ્યા.
કેમ છો?
બસ મજા. કેમ છો તમે?
બસ મજા. અમે તો હો, આપણે જલસા.
મજામાં ને?
તમે આવ્યા એટલે હાવે જલસા.
એમ ને તો વાંધો ને, અમે ભૈરા હો, ધૂળ વાળા ને ગરમી વાળા
અમે એવા જ ભૈરા છીએ. અમે ક્યાં ની હાર, આમ તો જો પરસેવા ઓગરી ગયા.
ઓગળી ગયા ને અમે જોતા આખી ધૂળું ને ગરમી ને બધું.
જોઈને ગરમી આઈની
તમારા જુનાગઢમાં ગરમી બહુ.
તો
દીકરા પડી આને
માનસીબેન પડી જવાય હો.
માનસી પડી. અહીંયા ઊભી રહે, અહીંયા ઊભી રહે, તને ઉફાન છો. અહીંયા ઊભી રહે, ગોળી મારી બસ અહીંયા ઊભી રહે.
અરે એને ઉભવાનું જ નથી હોતું, ઉતરી જવાનું હોય.
આવો આવો અંદર, ઠંડા ઠંડા પાણી પીઓ, ઠંડા થાવ કંઈક પેલા.
હા, કંઈક ટાઢા પડીએ નહીં?
હાલો જરીક ટાઢા પડો.
હા, હાલો હાલો. જો છે ને માનસીબેન આપણી જેમ બ્લોગ બનાવે છે.
Welcome to my vlog. કેમ છો બધા મિત્રો? મજામાં ને? તો આપણે વધારે મજામાં જ રહેવાનું છે. એ આ મમ્મી છે, આ મારો ફોન જો.
હા, જો તો આવી જ રીતે માનસીબેનની મજા જોજો અને વિડીયોમાં બન્યા રહેજો.
હા,
તો જો હું તમને કહેતી હતી એમ આપણે આવી ગયા છે પિયર માવતરે ભાઈના ઘરે આટો દેવા, વેકેશન કરવા અને ખૂબ એટલે ખૂબ એન્જોય કરવા, ખૂબ મજા કરવા. હજી તો આજે અમે આવ્યા જ છીએ અને થોડાક દી રોકાશું. અને તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં, વિડીયો બહુ મસ્ત આવવાના છે. અમારા બેના હરે હરે વિડીયો આવવાના છે. તો મારા ભાભીની ચેનલમાં મારું આવશે અને મારી ચેનલમાં ભાભીનું આવશે, એવી રીતે મિક્સ આવવાનું છે બધું, તો જરૂરથી જોજો. અને હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.